તો ગોધરામાં પ્રથમ વરસાદે જ મુખ્ય માર્ગો ખખડધજ બનાવી દીધા છે. મુખ્ય માર્ગો પર કમરતોડ ખાડાઓ વાહન ચાલકો અને રાહદારીઓને હેરાન પરેશાન કરી રહ્યા છે. શહેરના પશ્ચિમ વિસ્તાર સહિત પ્રભા રોડ, ગીદવાણી રોડ સોસાયટીના આંતરિક માર્ગો ખખડધજ બન્યા છે. તાજેતરમાં જ કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવેલા રસ્તાઓ પ્રથમ વરસાદે જ ધોવાયા. વરસાદે સરકારે ફાળવવામાં આવેલા કરોડોની ગ્રાન્ટ પાણીમાં ધોવાઈ ગઈ છે. તો થોડા વરસાદમાં જ ગોધરાના જે મુખ્ય માર્ગો છે તેઓ ઉબડખાબડ બન્યા છે. મગરની પીઠ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ત્યાંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે રોડ રસ્તા પર ખાડા પડી ગયા છે. તંત્રની જે પ્રી મોન્સૂન કામગીરી હોય તેની પોલ ખુલતી અહીં જોવા મળી રહી છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે રોડ રસ્તા બનાવવા પાછળ, પરંતુ તેમ છતાં પણ જ્યારે થોડો પણ વરસાદ આવે ત્યારે રોડ રસ્તાની હાલત કફોડી બની જતી હોય છે. તો ગોધરામાં કમરતોડ ખાડાઓ પડતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. શહેરના પ્રભા રોડ, ગીદણાવાડી રોડ રસ્તાઓ ત્યાંના ખખડધજ બની ગયા છે. કરોડોના ખર્ચે તૈયાર કરાયેલા રસ્તાઓ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયા છે, ત્યારે કેટલો ભ્રષ્ટાચાર થયો હશે તે સામે આવી રહ્યું છે. તો ગોધરામાં કમરતોડ ખાડાઓ પડતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે થોડા વરસાદે જ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી છે. હજુ તો થોડો વરસાદ વરસ્યો છે તેમાં જ જે રોડ રસ્તા છે તેની હાલત કફોડી બની છે, કારણ કે ખાડાઓ પડી ગયા છે અને તેના કારણે આ રોડ રસ્તા પરથી જે લોકો પસાર થતા હોય છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો દર વર્ષે આ રોડ રસ્તાઓને રિપેર કરવામાં આવતા હોય છે, પરંતુ ભ્રષ્ટાચારના કારણે ફરી એકવાર જ્યારે વરસાદ આવે ત્યારે રોડ રસ્તાની હાલત પહેલા જેવી જ થઈને ઊભી રહે છે. તો ગોધરામાં રોડ રસ્તાની હાલત કફોડી બની છે. શહેરના પ્રભા રોડ, ગીદવાણી રોડના રસ્તાઓ ખખડધજ બની ગયા છે, જેના કારણે ત્યાંથી જે વાહન ચાલકો પસાર થાય છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મુખ્ય માર્ગો જ ખખડધજ બનતા જે વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અનેક વિસ્તારો એવા છે જ્યાં રોડ પર ખાડા પડી ગયા છે, તેને પૂરવાની કામગીરી પણ શરૂ કરાશે, પરંતુ ફરી એકવાર વરસાદ આવે ને ફરી એકવાર ખાડા નહીં પડે તેની કોઈ ગેરંટી નથી, કારણ કે દર વર્ષે કરોડોનો ખર્ચો કરવામાં આવતો હોય છે આ રોડ રસ્તા પાછળ, પણ જ્યારે પણ વરસાદ આવે ત્યારે તેમની હાલત પહેલા જેવી જ બનીને ઊભી રહે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે ગુજરાતી સંવાદદાતા રવિ. રવિ, વરસાદ થોડો આવ્યો અને રોડ રસ્તાની હાલત બેહાલ થઈ ગઈ છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી કૃષ્ણ, પ્રથમ વરસાદે ગોધરા શહેરના રસ્તા ખખડધજ બન્યા છે, લોકોને ભારે હાલાકી પડી રહી છે. હું આપને સીધા દ્રશ્ય બતાવું છું કે આ ગોધરાનો સભા રોડ વિસ્તાર છે, ત્યાં આજના નવીન બનાવવામાં આવ્યા હતા, પરંતુ પ્રથમ વરસાદે જ રસ્તાઓ ધોવાઈ જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. ખખડધજ માર્ગ છે, અહીંયાથી પસાર થવું હોય તો વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે એક બાજુ બ્રિજનું કામ પણ ચાલી રહ્યું છે, જેને લઈને વાહન ચાલકોનો મુશ્કેલી છે. પાલિકા પાસે તમામ સાધનો, તમામ મશીનરી હોવા છતાં પણ હજુ સુધી પાલિકા તંત્ર જાગતું નથી, કારણ કે જે રીતના મોટા મોટા ભૂવા અને જે રીતના ખાડા પડ્યા છે, જેને લઈને લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરે છે કે આ રસ્તાની જે મરામત છે તે કરવામાં આવે, પરંતુ પાલિકાના સત્તાધીશો તેની મરામત કરવાનું પણ ધ્યાન આપતા નથી, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
રવિ, દર વર્ષે રોડ રસ્તા પર પાછળ કરોડોનો ખર્ચો કરવામાં આવતો હોય છે અને ફરી જ્યારે વરસાદ આવે ત્યારે તેવી જ હાલત થતી હોય છે, ત્યારે ભ્રષ્ટાચાર પણ થયો હોય તેવું લાગી રહ્યું છે.
ચોક્કસથી રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયો છે. તાજેતરમાં જે ગોધરાનો એક નવો બ્રિજ બન્યો છે, બ્રિજ પર પણ 3 માસમાં ખાડા જોવા મળ્યા હતા, જેને લઈને ભ્રષ્ટાચારના પણ આક્ષેપો થયા છે. સેવાભાવી માણસોનો આત્મા જાગે છે, પરંતુ પાલિકાના પદાધિકારીઓ, સત્તાધીશો છે તેઓનો આત્મા જાગતો નથી, કારણ કે શહેરીજનોના ગ્રામ ભરોસે મૂકી દીધા છે. ગોધરા શહેરના અનેક એવા વિસ્તાર છે કે જ્યાં રસ્તાઓ ખખડધજ બની ગયા છે, કમર તોડ ખાડાઓ છે, તેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સિનિયર સિટીઝન ને વિચાર કરવો પડે પસાર થવામાં, તે પ્રકારના ખાડા છે તે રસ્તામાં જોવા મળી રહ્યા છે, જેને લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળી રહ્યો છે.
ક્યાં સુધી આ રોડ રસ્તાને રિપેર કરવામાં આવશે તેવી કોઈ વાત સામે આવી છે ખરી? કારણ કે જે લોકો છે ત્યાંના સ્થાનિકો છે અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે. તો
ચોક્કસથી આ બાબતે નગરપાલિકાના સત્તાધીશોને પડે છે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો ક્યાંય જોવા નથી મળતા. ખરેખર તો તેઓએ પોતાની એલસી ચેમ્બર છોડી પ્રજાની વચ્ચે આવવાની જરૂર છે, લોકોની સમસ્યા નિવારવાની જરૂર છે, પરંતુ નગરપાલિકાનું આખે આખે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયું છે. લોકોને પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. હાલ વરસાદી મોસમ છે ત્યારે લોકોને ભારે તકલીફ પડી રહી છે, કારણ કે રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા પણ લોકોને હેરાન કરી રહી છે. રસ્તા પર મોટમોટા ભૂવા હોય કે પછી રસ્તા પર મોટમોટા ખાડા હોય, પરંતુ નગરપાલિકા ક્યાંય જોવા નથી મળતી, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સેવાભાવી માણસો આગળ આવી રહ્યા છે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો ક્યાંય જોવા નથી મળતા. ખરેખર તો આ રસ્તાઓનું મરામતનું કામ નગરપાલિકાએ કરવાનું છે. નગરપાલિકા પાસે તમામ સાધનો છે, તમામ જે કામદારો છે તે પણ છે, પરંતુ નગરપાલિકા ખાડા પૂરવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ હોય તેવું લાગી રહ્યું છે.
જી, આભાર રવિ, સમગ્ર માહિતી આપવા માટે.